આસપાસ જ મોટા ભાગે જોશો, અથવા તો જ્યારે બાપુ ક્યાંય બહાર જતા હોય તો એમની સાથે તમે કોઈ કાર્યક્રમમાં કે કોઈ ગામડામાં કે ક્યાંય પણ જતા હોય તો એની સાથે પણ તમે જોશો. મોટા ભાગે વ્હાઇટ શર્ટમાં જ હોય છે, વ્હાઇટ શર્ટ સિવાય તમને નજરે પડતા નથી. એવા વ્યક્તિની વાત કરવી છે જે પોતાને બહુ બ્લેસ્ડ માને છે, ઈશ્વરના આશીર્વાદ માને છે, એ વ્યાસપીઠને એકદમ સમર્પિત છે. એવા વ્યક્તિ એટલે નિલેશ વાવડીયા. હવે તમને થોડો થોડો ખ્યાલ પડ્યો હશે, મહુવાની સંગીતની દુનિયા, મોરારી બાપુ, વ્યાસપીઠ, સાઉન્ડ સર્વિસ, આ બધું એકબીજા સાથે એવી રીતે જોડાયેલું છે કે ક્યારે એ અલગ થયા નથી. મોરારી બાપુની સાઉન્ડ સર્વિસનું કામ ગુણવંતભાઈ વાવડિયાએ ઓગણીસો છ્યાસીથી શરૂ કરેલું સાઉન્ડ સર્વિસ. ત્યારથી આ સિલસિલો આજ સુધી બે હજાર પચીસ સુધી અટક્યો નથી. ગુણવંતભાઈ તો હવે નથી, પણ એમના જ સંતાન, એમના જ પુત્ર નિલેશભાઈ આ કામગીરી વર્ષોથી સંભાળે છે. બાપુને જ્યારે પંચોતેર વર્ષ થયા અને ફૂલછાબે સ્પેશિયલ અંક બાપુ ઉપર કર્યો ત્યારે એમના આજે સંગીતની દુનિયા અને બાપુની વ્યાસપીઠ સાથે જોડાયેલા કલાકારો, સાઉન્ડવાળા બધાનો અમે ઇન્ટરવ્યૂ કરેલો. યશપાલ બક્ષીએ આખી ટીમનો ઇન્ટરવ્યૂ કરેલું ને એમાં બહુ મજાની બધી વાતો બહાર આવી હતી. પણ નિલેશભાઈની જો વાત કરીએ, કારણ કે એમનો જન્મદિવસ હજી ગયો જ છે અને ચોવીસ કલાક થયા છે. આજે અઢાર તારીખ છે ને સત્તરમી જુલાઈ એમનો જન્મદિવસ ગયો. પણ એ બહુ કાંઈ એની ધામધૂમ કરતા નથી, પણ જન્મથી આ માણસ વ્યાસપીઠ સાથે જોડાયેલો છે. આવું સદભાગ્ય બહુ ઓછાનું હોય છે. એ બહુ સરસ વાત કરે છે કે મારા પિતાશ્રી આ સાઉન્ડ સર્વિસનું કામ કરતા હતા અને હું જન્મ થયો ને થોડો સમજણો થયો ત્યારથી આ સાથે હું પણ જોડાયો છું ને આજ સુધી એ સિલસિલો અટક્યો નથી. હવે તો નિલેશભાઈનો પુત્ર પણ આમાં સાથે જોડાયો છે. એણે બહુ સરસ વાત કરેલી કે ઘણા લોકો છે ને બોર્ન વિથ ગોલ્ડન સ્પૂન, ચાંદીના કે સોનાના ચમચા સાથે લોકો જન્મતા હોય છે, એટલે કે ધનિક પરિવારમાં. પણ એ કે મારો કિસ્સો જરા જુદો છે. એ કે છે હું બોર્ન વિથ બ્લેસિંગ્સ છું. ક્યા બાત હે, મને આશીર્વાદ સાથે મારો જન્મ થયો છે. અને સૌથી મહત્વની વાત એ છે કે તમે એને બાપુ વિશે પૂછો ને તો એ બહુ પ્રખ્યાત ઓલું ગીત છે, સિર્ફ એક એક અહેસાસ હે યે રૂહ સે મહેસૂસ કરો. બહુ સાચી વાત છે. બાપુને વ્યક્ત કરવા બહુ મુશ્કેલ છે, પણ એને એનો અહેસાસ કરવો, એને અનુભવવા એ બહુ સરળ છે. એટલે નિલેશભાઈ એમ બહુ કહે છે કે હું સદભાગી સેવક છું. સદભાગી સેવક એટલે કે મારું આ કર્મ નથી, પણ એમની આ કૃપા છે કે સેવાની મને તક મળી છે, એનાથી જિંદગીમાં વધારે લાભ શું મળી શકે, એટલે આ જીવનને સમર્પિત. તમે જોજો કે કોઈ પણ કથા હોય તો વ્યાસપીઠ ઉપર પોથી મુકાય અને પછી ક્યારે માઇક્રોફોન મૂકવું, એ પોથીને કઈ રીતે સરખી ગોઠવવી, એની ઉપર જે બાપુ કપડું મૂકે છે એને કઈ રીતે વ્યવસ્થિત કરવું અને ક્યારે માઇક્રોફોન મૂકવું. એટલું જ નહીં, કથા શરૂ થતાં પહેલાં જ નાના મોટા થોડા ઉપક્રમ હોય એમાં એની પણ બધી જે વ્યવસ્થા હોય એમાં પણ એ સામેલ હોય. અને સૌથી મહત્વની વાત કે બાપુનો ઈશારો કાફી. તમે જોજો ઘણી બધી કથાઓ ચાલતી હોય અને તમે જો એ આસ્થામાં જોતા હો અથવા તો કથા દરમિયાન સ્ક્રીન જે મૂક્યા હોય એમાં જોતા હો તો બાપુ કોઈનો ઉલ્લેખ કરે ને તરત જ એનો ફોટો આવી જાય. એ આ નિલેશભાઈ ને નરેશ કાકાની જે બધી ટીમ છે એનું આ કામ છે. ફટ કરતો એ ફોટો મુકાઈ જાય ત્યાં. એમના દાદાની વાત કરે તો દાદાનો ફોટો આવે, એમના મધરની વાત કરો તો એમનો ફોટો આવી જાય. કોઈ કલાકાર કે શાયર કે ગીતકાર કે ગાયક, એમ એ રીતે ફોટા તરત જ ખાલી બાપુ. એટલે હવે તો આટલા વર્ષોથી તો એમની સમજણ એવી પાકી થઈ છે કે બાપુ આમ ખાલી એમની સામે જોવે એટલે એ સમજી જાય કે બાપુ શું કહેવા માગે છે. પછી એમાં શબ્દોનો વ્યવહાર ન કરવો પડે સાહેબ. અનેક વખત વ્યાસપીઠ ઉપર બાપુ એમને બોલાવે ને વાલ પણ કરે. કેટલીક વાર વાલમાં જરા એવી વાત પણ કરે કે બધા હસી પડે. એટલે આ આવી તક કોઈને મળવી એ બહુ મોટી વાત છે. અને એ તો એમ પોતે એમ કહે છે કે એમની એટલી ઉષ્મા છે કે એ ઉષ્મા અમારા જીવનની ઉજાસ બની ગઈ છે. ક્યાં બાત! એટલે બહુ સરસ મજાની વાત છે. અને એ સતત કહેતા હોય છે કે મને કોઈ માગવાનું કહે કે ભાઈ તમે કંઈ માગો તો હું એટલું જ માગું કે મને જન્મો જન્મ મોરારી બાપુના આશ્રિત બનાવજો. આવી આ આમની ભાવના છે. અસ અભિમાન જાય જની ભોરે, મેં સેવક રઘુપતિ પતિ મોરે. આ ચોપાઈ પણ એમને બહુ પ્રિય છે. અને એમણે નક્કી કર્યું છે કે બાપુના કથાઓમાં જે સ્પીકરનો હોર્ન વપરાયા હોય એ સનાતન મંદિરોમાં મોકલવા એને આપવા. અને તમે એમનું કામ જે અઘરું છે સાહેબ, આ નિલેશભાઈને એમની ટીમનું, તમને ખબર નથી હોતી કે કથા શરૂ થાય ને એ પહેલાં બે ત્રણ દિવસે એમનું કામ શરૂ થઈ જાય છે. અને ટ્રક લોડેડ આખો માલ હોય છે, એટલું બધું એમાં સાથે માલ સામાન હોય છે, મિક્સરથી માંડીને સાઉન્ડ ને કેમેરાને એટલું બધું હોય છે ને ક્યાંય કોઈ ખલેલ પડતી નથી, એટલું પાકા પાયે કામ થાય છે.
અને તમે મહુવામાં જાઓ તો સંગીતની દુનિયા એટલે ગુણવંત નામે, પિતાશ્રીના નામે તલગાજરડામાં એમણે સરસ મજાનો સ્ટોર બનાવ્યો છે, જેના આગલા ભાગમાં તમને મોરારી બાપુની સંદર્ભિત વસ્તુઓ, પુસ્તકો, પેન ડ્રાઈવ, બીજું ઘણું બધું ત્યાં ઉપલબ્ધ છે. બહુ સરસ મજાની જગ્યા છે. બાપુનું એક રેપ્લિકા પણ ત્યાં બનાવી છે, લોકો ત્યાં સેલ્ફી પણ લેતા હોય છે. અને પાછલે ભાગે જાઓ તો તમને ચારે બાજુ સાઉન્ડ ને એના એના બધા સાધનો જ તમને જોવા મળે, થપ્પાના થપ્પા હોય. અને એક ટ્રક તો લોડેડ જ હોય સાહેબ, કારણ કે બાપુ ઘણીવાર કથા વચ્ચે ઓછો સમય આપે છે. આ રવિવારે પૂરી થઈને બીજા શનિવારે શરૂ થતી હોય તો નિલેશભાઈ એમ કહેતા હતા, અમે એકવાર જ્યારે આ ગુણવંત સ્ટોરની વાત કરી, ઘણી બધી વાર ઘણી વાતો થતી હોય, તો એ કે કોકવાર તો અમારે એક કથાએથી સીધી બીજી કથાએ જ માલ સામાન બધો મોકલવો પડે અને એની સાથે અમારા માણસો પણ પહોંચી જાય. અને તલગાજરડામાં પણ એક ટ્રક અમારો લોડેડ જ હોય કે બાપુની તારીખ કઈ છે ને ક્યાં જવાનું છે. વિદેશ જાય તો એ પ્રકારની તૈયારી હોય. અને વિદેશ આ બધો સામાન લઈ જાઓ બહુ બધો મુશ્કેલ હોય છે, કારણ કે દરેક જગ્યાએ દરેક વસ્તુઓ ઉપલબ્ધ નથી હોતી, એટલે એમણે કેટલીક વસ્તુઓ કેરી કરીને જવું પડતું હોય છે. બહુ અઘરું કામ હોય છે. અને સૌથી મહત્ત્વની વાત આ કે બધું એટલું જડબે સલાક વ્યવસ્થા હોય છે કે એમાં કાંઈ આડાવડું ન થાય. એના કેમેરામેન હોય, એના વિડીયો કેમેરાના માણસો હોય, જે બધા જેટલા હોય એ ઈશારા ઉપર જ કામ કરતા હોય. ક્યાંક કોઈ ફરિયાદ આવે કે ભાઈ અહીંયા બરાબર સંભળાતું નથી, તરત જ એનું સોલ્યુશન થઈ જાય. આવા નિલેશભાઈને જન્મદિવસની આપણે શુભેચ્છા તો આપવી જ પડે, એક દિવસ મોડા છીએ, પણ આ નિલેશભાઈ જે રીતે બાપુને સમર્પિત છે, હવે ઘણા બધા લોકો છે એમાંના એક નિલેશભાઈ છે, પણ એની પરંપરા એમના પિતાશ્રીથી ગુણવંતભાઈથી ચાલતી આવે છે, ઓગણીસો અડસઠથી ચાલતી આવે છે અને આ દોર સતત ચાલતો રહે છે. અને બાપુની એ આંખ વાંચતા એમને આવડી ગયું છે, આ સૌથી મહત્વની વાત છે. એમને ઘણી બધી ચોપાઈઓ પણ કંઠસ્થ થઈ ગઈ છે અને કેટલાય લોકો સાથે, બાપુના યજમાનો હોય, બીજા હોય, સેલિબ્રિટીઝ હોય, એમની સાથે એમનો સીધો નાતો પણ જોડાયો છે. આવા નિલેશભાઈ સંગીતની દુનિયા બહુ મજાનું છે અને આ માણસ મળવા જેવો છે. આભાર, ફરી મળીશું.